આ બટાકા કેવા લાયા હો? બધા ખરાબ.
ખરાબ? પણ હું તો બધો જોઈને લાયો તો.
તો જોઈને લાયા હતા તો બગડી કેવી રીતે ગયા?
જેમ તું બગડી જઈ, તને બરાબર જોઈને જ લાયા હતા.
લે હેડ, હું ઓફિસ જાઉં.
બસ, ઘરથી ઓફિસ ને ઓફિસ થી ઘર, બીજું કોઈ કરવાનું જ નહીં. આ બાજુવાળા પાડોશી જુઓ, પાડોશણને અઠવાડિયામાં બે વખત ફરવા લઈ જોઈ. તમે કદી પૂછ્યું?
મેં પૂછ્યું તું એક બે વખત, પણ મારી હારી ના પાડે.
એ તમારા મમ્મીને સમજાઈ દેજો, બધા કામમાં ખામીઓ કાઢ કાઢ કરે. શાકમાં મરચું વધારે, હળદર વધારે, મીઠું વધારે, એવું કે કે કરે મને. એટલી બધી તકલીફ હોય તો હવે હું ખાવાનું નહીં બનાવું. હું તમને ક્યારની કંઈ કહું, ફોનમાં શું ઘૂસી રહ્યા હો?
ગુસી નહીં રહ્યો, તારા માટે ઓનલાઈન ડ્રેસ મંગાવું. મમ્મી કહેતી હતી કે વહુ જોડે હારા ડ્રેસ નહીં, તે ચાર પાંચ ડ્રેસ લઈ આપ. એ બધું જવા દે, મમ્મી હું બોલી તને કે હાલજીને ખખડાઈ નાખું.
ના ના, રહેવા દો. મમ્મી નહીં બોલે તો બીજું કોણ બોલશે? તમે ડ્રેસ મંગાવો, હું તો રસોઈ બનાવવા જઉં.
કોકી ખોટું ના લાગે તો એક વાત પૂછું?
હા, પૂછો.
મારી હગાઈ કરી એટલે જે છોકરી અંગાત મને વાત કરવાની બહુ ઈચ્છા થતી હતી એ તું જ હતી? ના તો હવે લગન પછી હારી કોક પૂછીએ એટલે વળકો ભરે એટલે કહું, એ જ હતી?
ના, બીજી હતી.
સ્વભાવ ચમ બદલાઈ ગયો?
ઓહો, આજ તો બહુ મસ્ત લાગે.
પણ મેં ક્યાં કંઈક કર્યું હો? હું તો ચૂપચાપ બેઠી હું.
હા, ચૂપચાપ બેઠી એટલે જ હારી લાગે.
લેડ, આજ તારું કોમ પટી ગયું હોય ને તો કંકોળોનું શાક બનાય.
ના મમ્મી, આજ પનીરની સબ્જી બનાવ.
પણ કંકોળોનું શાક ખાતા જોર આવે હ?
ના પપ્પા, મારે તો પનીર જ ખાવું.
કંકોળોનું જ શાક બનશે.
ખીચડી બનશે, જેને ખાવી હોય ખાજો.
ઓહો, આજ તો બહુ મસ્ત લાગે.
પણ મેં ક્યાં કંઈક કર્યું હો? હું તો ચૂપચાપ બેઠી હું.
હા, ચૂપચાપ બેઠી એટલે જ હારી લાગે.
આ બટાકા કેવા લાયા હો? બધા ખરાબ.
ખરાબ? પણ હું તો બધો જોઈને લાયો તો.
તો જોઈને લાયા હતા તો બગડી કેવી રીતે ગયા?
જેમ તું બગડી જઈ, તને બરાબર જોઈને જ લાયા હતા. જો બટા, તું હાલ નવી નવી પૈણીને આવી એટલે તને જે ગમતું હોય એ કરવાનું હો.